કચ્છથી સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના સામખીયારી નેશનલ હાઈવે ચોકડી પર ભારે ટ્રાફિક જામ સર્જાયું છે. દિવાળી તહેવારની અવરજવર ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થયું છે. સાંજના 5 વાગ્યાથી મોટી સંખ્યામાં વાહનોની લાંબી કતારો લાગી છે. વાહનોના બ્લોક. સામખીયારી પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક નિયંત્રણના પ્રયાસો પણ હાથ ધરવામાં આવી રહ્યા છે. 3થી 4 કલાક સુધી મહેનત કરીને સુવ્યવસ્થિત રીતે પ્રવાહમાં લાવ્યું. ટ્રાફિક જામના કારણે મુસાફરોને મુશ્કેલી પડી હતી. પોલીસની ચુસ્ત કામગીરીથી સ્થિતિ ધીમે ધીમે સામાન્ય બની હતી. કચ્છમાં ટ્રાફિક જામ થયો હતો. તહેવારોને પગલે લોકોની અવરજવર વધી ગઈ હતી. કચ્છના સામખીયારી નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે, જ્યાં મોટા મોટા વાહનોની લાંબી કતાર લાગી છે. લોકો 3થી 4 કલાક આ ટ્રાફિક જામમાં અટવાઈ ગયા હતા. તહેવારોની સિઝનને લઈને આ ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું.